સુરત સાયબર ક્રાઇમ પોલીસે ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવી જોબ પોર્ટલ પરથી બેરોજગાર વ્યક્તિઓના ડેટા મેળવી ઘરે બેઠા કામ કરી પૈસા કમાવવાની લાલચ આપી ઓનલાઈન કોર્સ કરાવવાની લાલચથી પૈસા પડાવનાર દસ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે મુખ્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં ગેરકાયદેસર ધંધાઓ અને બોગસ કોલ સેન્ટરો અવારનવાર ઝડપાય છે, ત્યારે Surat cyber crime cell police દ્વારા સુરતના અલથાણ વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર પર દરોડા પાડવામાં આવ્યા હતા. ઇન્સ્ટિટ્યૂટની આડમાં આ કોલ સેન્ટર ચલાવવામાં આવતું હોવાની બાતમી સાયબર ક્રાઇમ પોલીસને મળી હતી, જેથી પોલીસે અલથાણ સર્કલ નજીક આવેલ ફોર પોઈન્ટમાં ચલાવવામાં આવતા ગેરકાયદેસર કોલ સેન્ટર પર તપાસ કરી હતી, જ્યાંથી પોલીસે એક મહિલા સહિત દસ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ લર્ન એન્ડ અર્ન નામે ઇન્સ્ટિટ્યૂટ ચલાવતા હતા અને પચાસ જેટલા યુવક યુવતીઓને કામ પર રાખી કોલ સેન્ટર પર કામ કરવામાં આવતું હતું. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક લર્ન એન્ડ અર્ન નામે ચાલતું બોગસ કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની લાલચે અલગ અલગ કોર્સ શીખવા માટે ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી તેમની પાસેથી એક રેડીમેડ વીડિયો અને મોકલી અને અંદાજિત સાથે રૂપિયા સાત હજાર જેવા કલેક્ટ કરવામાં આવતા હતા અને ધીરે ધીરે એ લોકોને એમાં તેની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ બનાવવામાં આવે, એનો ફોર્મ બનાવીને અમુક એક દિવસ વીડિયો પણ મોકલવામાં આવે. આવી રીતે પહેલાં ચીટિંગ કરવામાં આવતી હતી.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક learn and earn T F G service છે, એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વીડિયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનું ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વીડિયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા.
પછી જો સાત હજાર મેળવ્યા બાદ પણ આગળ ગ્રાહક સુરક્ષાના નામ પર ખોટા ફોટો મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો લીગલ એક્શન લેવામાં આવશે. આરોપીઓ બીજા સ્ટેપ પર જઈ ગ્રાહક સુરક્ષાની સાઇટ પર જઈ એક ફોર્મ જનરેટ કરતા અને ડિજિટલ સિગ્નેચર કરાવતા. ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ એવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરોધમાં અગાઉમાં પણ બે હજાર સત્તરમાં એક કેસ થયેલો હતો. આજે કોમ્પ્લેક્સમાં છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન હતી. આ જ દુકાનમાં બે હજાર સત્તરમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમ પ્રકાશ તંબાકુવાળા ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન એન્ડ અર્ન ઇન્સ્ટિટ્યૂટ છે તેના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપ્યો હતો. અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો અને આ લોકો સાથે મળી પચાસ એક છોકરા છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. તેમજ ચાલીસ છોકરાઓને બેઝિક ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ પર કામ કરાવી જોબ પોર્ટલ પરથી ડેટા કલેક્ટ કરતા હતા. જ્યારે દસથી બાર જેટલા લોકો અલગ ચેમ્બરમાં કામ કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવ્યા છે. એમાં અંદાજે ઓગણસાઠ જેટલા ફોન અને કોમ્પ્યુટર સીઝ કરવામાં આવ્યા છે.
આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે હજાર સત્તરમાં એક કેસ થયેલો હતો. આ આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી. આ દુકાનમાં બે હજાર સત્તરમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે પચાસેક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં ત્રીસથી પાંત્રીસ છોકરાઓ કે ચાલીસ છોકરાઓ છે એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના દસથી બાર જણા એ છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે ચોપનથી ઓગણસાઠ જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે.
આ એક અંદાજ પ્રમાણે જોઈએ તો આ છોકરાઓ જે છે એમની પાસે પચાસ છોકરાઓને નવ હજાર રૂપિયાના હિસાબથી સેલેરી આપતા હતા, તો આરોપીઓના બેઝિક એક્સપેન્સ છ થી સાત લાખ રૂપિયા એક મહિનાનો હોય તો આના વર્ષનો જ એક્સપેન્સ પોતાનો એકાદ કરોડ રૂપિયા જેવો થતો હશે. હજી એના પોર્ટલ પરથી, એના ડેટા ઉપરથી, આ બધા ઉપરથી કેટલા માણસોનો ડેટા છે એ મળી આવશે. એના આઈ ક્લાઉડ ઉપર એનો ડેટા રાખવામાં આવતો હતો, ફોન ઉપર જ આખું કામ કરતા હતા. પણ અંદાજિત આ લોકોનું બે વર્ષનો ખર્ચો બે કરોડ જેવું ગણી શકાય. આ લોકો ખૂબ સફાઈપૂર્વક કામ કરતા હતા. ગુજરાત, મહારાષ્ટ્રના લોકોને ટાર્ગેટ ન કરતા, ફક્ત સાઉથના લોકોને ટાર્ગેટ કરતા હતા.
આ એક અંદાજ પ્રમાણે જોઈએ તો આ છોકરાઓ જે છે એમની પાસે પચાસ છોકરાઓને નવ હજાર રૂપિયાના હિસાબથી સેલેરી આપતા હતા, તો આમનો બેઝિક એક્સપેન્સ છ થી સાત લાખ રૂપિયા એક મહિનાનો હોય, તો આના વર્ષનો જ એક્સપેન્સ પોતાનો એકાદ કરોડ રૂપિયા જેવો થતો હશે. હજી એના પોર્ટલ ઉપરથી, એના ડેટા ઉપરથી, બેંક ટ્રાન્ઝેક્શન આ બધા ઉપરથી અંદાજે કેટલા માણસોનો ડેટા છે એ મળી આવશે. એના આઈક્લાઉડ ઉપર એનો ડેટા રાખવામાં આવતો હતો, ફોન ઉપર એના પર જે એક્સટોર્શન છે એ ફોન ઉપર ચાલતું હતું, તો આ ડેટા બધો મળી આવશે. પણ અંદાજિત આ લોકોનું બે વર્ષનો ખર્ચો બે કરોડ જેવું ગણી લ્યો. આ આ લોકો ખૂબ સફાઈપૂર્વક કામ કરતા હતા. ગુજરાત, મહારાષ્ટ્રના લોકોને ટાર્ગેટ નહોતા કરતા. મેક્ઝિમમ આ લોકોના જે વિક્ટીમ છે એ સાઉથના લોકોના આ લોકો ટાર્ગેટ કરતા હતા. એનો ચોક્કસ આંકડો નહીં કહી શકાય, પણ આ લોકો એક માનો કે આ લોકોનો બે હજાર બે કરોડ રૂપિયા જેવો તો બે વર્ષનો એક્સપેન્સ છે અને એક માણસ પાસેથી મિનિમમ આ લોકો ચાર સાત હજાર રૂપિયા જેવું લેતા હતા, તો આ આંકડો હજારોની સંખ્યામાં જઈ શકે છે. નહીં, એ એની સાઇટ ઉપર જઈ એનું ફોર્મ બનાવતા હતા, ડ્રાફ્ટ ફોર્મમાં રાખી અને ધમકી આપતા હતા, પછી આગળ એને અલગ અલગ કમ્પ્લેન કરવાની ધમકી આપતા હતા. આ ઓનલાઈન જે જોબ પોર્ટલ હોય છે એના ઉપરથી આ લોકો પાસે ડેટા હતો.
હાલ પોલીસે દસ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં એક મહિલાનો સમાવેશ થાય છે. પોલીસે શેશ્વ અશોક કુમાર ચૌહાણ, કુશલ રમેશભાઈ પાંડે, ખુશ્બુ મનસુખભાઈ ભાલોડિયા, મુકેશ તંબાકુવાળા, પ્રશાંત શ્રીવાસ, આશીષ પટેલ, મયંક કાલુરામ કુમાર, શહેજાદ શૌકત અલી વડસારિયા, રવિ શ્રીકાંત સહાની અને કૌશલ પાંડેને ઝડપી પાડ્યા છે. જ્યારે પ્રવીણ સુરેન્દ્રસિંહ, અભય આત્મારામ શારદા અને કિરણ પટેલને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલા આરોપીઓમાંથી શેશ્વ અને મુકેશ વિરુદ્ધ ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે વોન્ટેડ અભય અને કિરણ વિરુદ્ધ પણ ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, S twenty four news, Surat.